નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના નીચડી ગામ ખાતે એકવીસ કુંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન. ભાવનગર જિલ્લાના તળાજા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ચૈત્ર માસને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તાલુકાના અનેક સ્થળોએ રામકથા તેમજ શ્રીમદ ભાગવત કથા, સુંદરકાંડ સહિતનું આયોજન થઈ રહ્યા છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના નીચડી ગામ ખાતે પણ એકવીસ કુંડ મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સવારે આઠને ત્રીસ કલાકે યજ્ઞનો પ્રારંભ થયો હતો અને ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં લોકો દર્શનનો લાભ લઈ રહ્યા છે અને આ મહાયજ્ઞની સાંજના પાંચ કલાકે પૂર્ણાહુતિ થશે. સમ્રાટ સમાચાર, તળાજા.